ડિસેમ્બર ત્રણ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે ભારત માતા પાર્ક ભારત માતાનું મંદિરનું ખાતમુહૂર્ત મલ્ટીપર્પસ ગ્રાઉન્ડ સહિતની સુવિધા ઊભી થશે ડીસાની હરિઓમ સ્કૂલ પાછળ સવા ત્રણ કરોડના ખર્ચે બનાવનાર ભારત માતા પાર્ક અને ભારત માતા મંદિરનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કેન્દ્ર સરકારની અમૃતમય યોજના અંતર્ગત ડીસા શહેરનો સમાવેશ થયેલો હોય અમૃતમય યોજનાની ગ્રાન્ટમાંથી રૂપિયા ત્રણ કરોડ બાવીસ લાખનો ખર્ચે અધતન ભારત માતા બાગ અને ભારત માતા મંદિરનું નિર્માણ કરવામાં આવશે જેઓ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોર શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ તાલુકા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી શહેર ભાજપ મહામંત્રી કનુભાઈ જોશી અશોકભાઈ પટેલ પાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર સહિત ભાજપના નેતાઓ પાલિકાના કોઓર્ડિનેટરો નગરજનો ઉપસ્થિત રહ્યા હતા કેન્દ્ર સરકારની અમૃતમય સટ્ટી યોજના અંતર્ગત આ મંદિર અને બગીચો નિર્માણ કરવામાં આવશે રૂપિયા

અમૃત યોજના હેઠળ ભારત સરકાર દ્વારા અને રાજ્ય સરકારને એટલે નગરપાલિકાને સંપ્રાપ્ત થયેલી જગ્યાની અંદર અમૃત યોજના હેઠળ ભારત માતા પાર્ક બનાવવાનો આજે ખાતમુહૂર્ત કર્યું છે નગરપાલિકા દ્વારા આજે ખૂબ સારી સંખ્યાની અંદર લોકો આવ્યા અને આ ભારત માતા એટલે કે મલ્ટીપર્પસ વસ્તુથી ઉપયોગ થાય સ્પોર્ટ્સનું પણ હોય બાળકોનું હોય સિનિયર સિટીઝન હોય ચાલવા માટે હોય એવી તમામ ઇવેન્ટો થઈ શકે એવું એક સુંદર મજાનું ભારત માતા પાર્ક અને સાથે સાથે ભારત માતાનું મંદિર મંદિરનો આજે ખાતમુહૂર્ત આજ દિન ઈશાનગર માટે શું દિવસ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અને જે અમૃતમય યોજના હેઠળ ત્રણ પોઈન્ટ સોળ કરોડ રૂપિયા ભારત માતા પાર્ક જેમાં ભારત માતાનું સરસ અને સુંદર મંદિરનું નિર્માણ થશે તેમજ આ બગીચામાં વોકિંગ કરી શકીએ બાળકો રમી શકીએ સ્પોર્ટ્સ અને દરેક જગ્યાએ અને નાના વ્યક્તિ પોતાનો અવસર કરી કે નાના પાર્ટી પ્લોટનું પણ આ બગીચામાં આયોજન કરવામાં આવેલું છે આ શુભ દિવસે ઈશાના નગરજનો જે હાજરી આપી એમનું ખૂબ વંદન કરું છું ભારત માતા કી જય